ગુજરાતના દાહોદથી નીકળેલી મનરેગા કૌભાંડની યાત્રા હવે ભરૂચ સુધી આવી પહોંચી છે દાહોદમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના પુત્રોએ મનરેગા યોજનામાં કરોડોના કથિત કૌભાંડ આચરવા બદલ જેલની હવા ખાઈ રહ્યા છે ત્યારે હવે ભરૂચમાં પણ કાગળ ઉપર કામો કરી વેરાવળની જલારામ અને મુરલીધર નામની બે એજન્સીઓ દ્વારા કરોડ રૂપિયા સરકાર પાસેથી ઉઘરાવી લેવાના કાળા કરતૂત બહાર આવ્યા છે આ કૌભાંડને અંજામ આપનારી બે એજન્સીઓ જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝનું નામ સામે આવ્યું છે જેમણે માલ સામાન પહોંચાડ્યા વગર જ કરોડો રૂપિયાના બિલો પાસ કરાવી લીધાના આરોપો સાથે ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે ત્યારે ભરૂચના ડીવાયએસપી અનિલ સિસારાએ ખાનગી ન્યૂઝ એજન્સી સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ કૌભાંડ છપ્પન જેટલા ગામોમાં સાત કરોડ ત્રીસ લાખનું કૌભાંડ આચરવામાં આવ્યું છે જેની હવે પોલીસ તપાસ કરી રહી છે ત્યારે એવું કહી શકાય કે ગુજરાતના દાહોદમાંથી નીકળેલો આ મનરેગા કૌભાંડનો રેલો હવે ભરૂચ સુધી આવી પહોંચ્યો છે ડેડિયાપાણા ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં પણ આ જ રીતે ચારસો કરોડના મનરેગા કૌભાંડનો આક્ષેપ કર્યો હતો અને તેમણે કોંગ્રેસના નેતા હીરા જોટવાનું પણ નામ લીધું હતું ત્યારે કોંગ્રેસ નેતા હીરા જોટવા પોતે પવિત્ર છે અને તેઓ ધારાસભ્ય ચૈતર વસાવા સામે આ મામલે માનહાનિનો કેસ દાખલ કરશે તેવી ચીમકી આપી છે ત્યારે ભરૂચના એ ડિવિઝનમાં મનરેગા કૌભાંડ મામલે બે એજન્સીઓ સામે થયેલા એફઆઈઆર બાદ હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે આજે ભરૂચમાં મનરેગા કૌભાંડની એક એફઆઈઆર શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ પર થયેલી છે પરંતુ આ એફઆઈઆર માત્ર સાત કરોડ અને ત્રીસ લાખના નાણાકીય ગેરરીતિની થઈ છે ત્યારે સવાલ એ થાય છે કે આ એજન્સીઓ દ્વારા વર્ષે જ સિત્તેર કરોડના નાણાં એજન્સીઓને ચૂકવવામાં આવ્યા છે ત્યારે આગલા વર્ષોમાં અને પાછલા વર્ષોની તમામ તાલુકાની કામગીરીની જો તટસ્થ તપાસ કરવામાં આવે તો આ જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનું મટીરીયલ સપ્લાય કર્યું નથી રોયલ્ટી વાળા બિલો મૂક્યા નથી જીએસટી વાળા બિલો મૂક્યા નથી છતાં કેટલાક નેતાઓના દબાણથી અધિકારીઓને મિલીભગતથી કરોડો રૂપિયાના ટ્રાન્સફર આ એજન્સીના ખાતામાં કરવામાં આવ્યા છે ત્યારે આગલા દિવસોમાં અમે કીધું હતું એમ કે મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ કોંગ્રેસના એક દિગ્ગજ નેતા જુનાગઢ પ્રોપરાઇટર બનાવીને આ કૌભાંડો થયા છે નર્મદા જિલ્લામાં પણ આવી જ રીતના ત્રણ વર્ષ બે હજાર વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસમાં માં આ જલારામ એન્ટર પ્રાઇઝના એકાઉન્ટમાં ચારસો કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે એવી રીતના દાહોદ પંચમહાલ અને છોટા ઉદેપુરમાં પણ જમા કરવામાં આવ્યા છે ત્યારે ભરૂચમાં પણ તટસ્થ તપાસ થાય અને ગમે એવા ચમરબંધી નેતાઓ હોય કે અધિકારીઓ હોય એમને પણ આમાં આરોપી બનાવવામાં આવે એવી અમારી માગણી છે અમે આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને આ તમામ જિલ્લાઓની જિલ્લા નિયામકની કચેરીઓ એસપી કચેરી અને કલેકટર કચેરીઓની ઘેરાબંધી કરીશું જો આમાં ભીનું સંકેલવામાં આવશે જો આમાં આગળ તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમારે જન આંદોલનના માર્ગે જવું પડશે અને જે આ અહીંના સ્થાનિક નેતાઓ જે આ લોકો સાથે મળીને ભાજપ કોંગ્રેસના ભાઈ ભાઈ બની જે મનરેગા ગરીબોને રોજગારી આપનારી યોજનાના કૌભાંડો કર્યા છે અમે કોઈ સંજોગોમાં ચલાવી લેવાના નથી